દ્વારકા જિલ્લામાં દ્વારકાધીશ મંદિરમાં યુદ્ધ દરમિયાન વાયુ હુમલાનું સેરણ વાક્યો સેરણ વાગતા સ્થળ પર લોકો તેમજ દર્શન માટે આવેલા દર્શનાર્થીઓ સુરક્ષિત જગ્યાએ ખસી ગયા સુરક્ષાના ભાગરૂપે ઇજાગ્રસ્તો તાત્કાલિક સારવાર અર્થે નજીકના સારવાર કેન્દ્ર પર ખસેડવાની કવાયત હાથ ધરાઈ નજીકની સમાજની વાડીમાં આગ લાગતા ફાયરની ટીમે આગ બુઝાવવા મોરચો સંભાળ્યો હતો અને ઘટના સ્થળેથી લોકોને રેસ્ક્યુ કર્યા પછી પાકિસ્તાન સામે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે ત્યારે નાગરિક સુરક્ષાના ભાગ રૂપે સમગ્ર બાબતે લોકોના અવેરનેસ બાબતે સમગ્ર મોકડિલ યોજાય આજરોજ ભારત સરકારની સૂચના મુજબ તો રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ઓપરેશન અભ્યાસ અંતર્ગત દ્વારકાધીશ મંદિરમાં એક મોક ડ્રિલનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા કંટ્રોલ રૂમ દ્વારા સોળ ઝીરો એક કલાકે આવનારી એર રેડ બાબતેની એક વોર્નિંગ મેસેજ ટેલિફોનિક આપવામાં આવ્યો હતો જે વોર્નિંગ મેસેજ બાદ મંદિરમાં ઉપલબ્ધ સાઉન્ડ સિસ્ટમ અને નગરપાલિકાની સાઉન્ડ સિસ્ટમ દ્વારા એર વોર્નિંગના જે સાયરન છે વગાડવામાં આવ્યા હતા સાથે સાથે પોલીસની સાયરન અને જે લોકલ અવેલેબલ સાયરન્સ હતા એ વગાડી અને પબ્લિકને જાગૃત કરવામાં આવી હતી અને એ લોકોને સેફ સ્થળે મૂવમેન્ટ કરવા માટે જણાવવામાં આવ્યું હતું આ જ સમય દરમિયાન મોકડ્રીલ દરમિયાન એક સોની સમાજવાડીની બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના અને બિલ્ડિંગ ડેમેજની ઘટનાનો એક રિપોર્ટ મળ્યો હતો જેની જાણ ફાયર બ્રિગેડને કરતાં ફાયર બ્રિગેડ દ્વારા સત્વરે બિલ્ડિંગ સ્થળે પહોંચી સર્ચ અને રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને સર્ચ અને રેસ્ક્યુ ઓપરેશન બાદ જે લોકો કેઝ્યુઅલ થયા હતા એ જે ઇન્જર્ડ થયા હતા એ લોકોને નજીકની હોસ્પિટલમાં થ્રુ એમ્બ્યુલન્સ અને પોલીસ એસ્કોર્ટ સાથે એમને મૂવ કરવામાં આવ્યા હતા મંદિરની આજુબાજુ જે દર્શનાર્થીઓ હતા એ લોકોને પણ લોકલ બસની વ્યવસ્થા કરી અને ડીમિલિટરાઈઝ ઝોન જે હોય એમાં મૂવ કરી અને એમને સેફ સ્થળે શિફ્ટ કરવામાં આવ્યા હતા આ એક્સરસાઇઝનો હોલ પર્પઝ ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોઓર્ડિનેશન અને ટાઈમ લેક કેટલો રહે છે કો શું ઇસ્યુ આવે છે જાણવાનું હતું દ્વારકાધીશ મંદિરના જે આખી એક્સરસાઇઝ કરવામાં આવી એમાં બહુ જ સારું ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોઓર્ડિનેશન જાણવા મળ્યું અને બહુ ઝડપથી બધા ક્વિક રિસ્પોન્સ વોરલેક સિચ્યુએશનમાં જેવો એક્સપેક્ટેડ છે એવું રિસ્પોન્સ આપી અને આખી એક્સરસાઇઝ પૂર્ણ કરી છે એક્સરસાઇઝનો પાર્ટ ટુ જે છે એમાં બ્લેકઆઉટની એક સરકારશ્રીની સૂચના છે જેમાં સાત પિસ્તાલીસ કલાક આપણા કલેક્ટર સાહેબ દ્વારા જે નક્કી કરવામાં આવી છે સાત પિસ્તાલીસ કલાકે દરેક હોય એટલે દ્વારકા તાલુકાના દરેક નાગરિકોએ સ્વયંભૂ રીતે પોતાના ઘરની લાઇટ ઇલ્યુમિનેશન બહારથી ના દેખાય એટલે ઉપર સેટેલાઇટથી જુઓ તો પણ ના દેખાય એ રીતે એમણે બંધ કરવાની છે કોઈ પાવર કટ કરવામાં આવનાર નથી સેલ્ફ ડિસિપ્લિન એ પ્રમાણે અને આપણે કઈ રીતે કરી શકીએ બેસ્ટ ફોલો ખુબ જ ટૂંકા સમય માં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ